નમઃ શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો અમારો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, કિસ્મત કનેક્શનમાં આજના દિવસે આપણે વાત કરીશું પંચાંગ પ્રકરણ વિશે. પંચાંગ પ્રકરણની સાથે સાથે આજનો દિવસ કઈ રીતે આપના દરેકને માટે થઈને વિશેષ બની રહ્યો છે અને એની સાથે સાથે આપણે વાત કરીશું બાર રાશિના જાતકોના લેખાજોખા. કઈ રાશિના જાતકોએ આજે વિશેષ કાર્ય કરવાનું છે અને કયા એવા કાર્ય છે જે વિશેષ આજે નથી કરવાના અને કયા એવા જાતકો છે જેનું ચમકવાનું છે આજે કિસ્મત. અને એની સાથે આજના આપણે એક ધાર્મિક વિષય ઉપર વાત કરીશું, જે ધાર્મિક વિષય આપણા દરેકને માટે સફળતાના દ્વાર ખોલી આપે. તો ચોક્કસથી મિત્રો જોડાઈ જાઓ આપ અમારો બી ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં. સર્વપ્રથમ મિત્રો આપણે વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી નામનું સંવત્સર ચાલી રહ્યું છે. આજની તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ, સત્યાવીસ તારીખ જૂન મહિનો અને બે હજાર ચોવીસ. આજની તિથિ, યોગ, વાર એના વિશે જો વાત કરીએ તો આજની તિથિ મિત્રો બતાવવામાં આવી છે જ્યેષ્ઠ કૃષ્ણ ષષ્ઠી, એટલે કે જેઠ વદ છઠ. જેઠ મહિનો છે, કૃષ્ણ પક્ષ છે અને છઠ્ઠી તિથિ બતાવવામાં આવી છે. આજનો વાર ગુરુવાર બતાવવામાં આવ્યો છે. સ્થાપ્યમ સમાપ્યમ શનિ ગુરુવાસરે. આમ તો શનિ ભૌમ બતાવવામાં આવ્યો છે, પણ ગુરુ એ દરેક કાર્યની અંદર શ્રેષ્ઠ છે. આજનો વાર આપણને ખૂબ શુભ ફળ અપાવે એવો ગુરુવાર, વર્ષા ઋતુ બતાવવામાં આવી છે. આજનું નક્ષત્ર મિત્રો શતભિષા નામનું નક્ષત્ર છે. યોગ આજનો આયુષ્માન યોગ છે. દરેક કાર્યની અંદર વૃદ્ધિ અપાવવા વાળો યોગ એ આયુષ્માન યોગ. કરણ વિશે જો આપણે વાત કરીએ તો આજનું કરણ એ વણિજ કરણ બતાવવામાં આવ્યું છે. સાથે સાથે આજની ચંદ્ર રાશિ એના વિશે જો આપણે વાત કરીએ તો મિત્રો આજે આજની ચંદ્ર રાશિ કુંભ રાશિ બતાવવામાં આવી છે, જેના અક્ષર બતાવવામાં આવ્યા છે ગ સ સ સ. આ આજના દિવસે એવું કહેવાય કે કોઈ પણ જાતકોનો જન્મ થાય છે તો એમની રાશિ મિત્રો ચંદ્ર રાશિ આવી રહી છે કુંભ રાશિ, અને ગ સ સ સ એ અક્ષર ઉપરથી નામ રાખવા જોઈએ. આજના દિવસનો સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરીએ તો આજનો સૂર્યોદય એ એવું કહેવાય છે કે સવારે પાંચ કલાક અને પચીસ મિનિટનો સૂર્યોદય બતાવવામાં આવ્યો છે. સૂર્યાસ્ત આજે સાંજે સાત વાગ્યા અને બાવીસ મિનિટનો સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો. અને આજે દિન વિશેષ વિશે જો આપણે વાત કરીએ તો આજે મિત્રો અભિજીત મુહૂર્ત, અભિજીત કાળ બતાવવામાં આવ્યો છે.
શુભ સમય, શ્રેષ્ઠ સમય, કોઈ સારું કાર્ય કરવા માટેની ઉત્તમ તક આજે બતાવવામાં આવી છે. સવારે અગિયાર વાગ્યાથી લઈ અગિયાર અને છપ્પનથી લઈ અને બપોરના બાર અને બાવન સુધી, એટલે અંદાજિત એક કલાકનો સમય એ અભિજીત કાળ બતાવવામાં આવેલો છે, જેને આપણે વણજોયું મુહૂર્ત પણ કહી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો આજે આજનો રાહુકાળ આપણે જોઈએ તો રાત્રે બે વાગ્યાથી લઈ અને ત્રણ ને ત્રેપન સુધીનો કાળ એ મિત્રો રાહુકાળ બતાવવામાં આવ્યો છે. આ સમયને ત્યાજ્ય કરવો જોઈએ. અને આજનો દિન વિશેષ પંચક બતાવવામાં આવ્યું છે. સંપૂર્ણ દિવસ અને રાત્રિનો સમય એ આજે પંચક રહેવાનું છે. તો આજના આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં આપણે વાત કરી આ પંચાંગ પ્રકરણ વિશે. એની સાથે સાથે મિત્રો આપના મનની અંદર કોઈ પ્રશ્ન હોય, કોઈ સવાલ હોય તો નીચે આપેલા શાસ્ત્રીજીના નંબર ઉપર આપ પ્રત્યક્ષ સવાલ કરી શકો છો, પ્રશ્ન કરી શકો છો. ચોક્કસથી શાસ્ત્ર આધારિત, વેદ આધારિત, લૌકિક આધારિત એ આપણે જવાબ આપવાનો, ઉત્તર આપવાનો પ્રયત્ન કરી શકીશું. ત્યારબાદ મિત્રો આજના કાર્યક્રમમાં આપણે વાત કરીએ આજની બાર રાશિઓના લેખાજોખા. કઈ રાશિના જાતકો છે જેણે અમુક કાર્ય નિશ્ચિતપણે આજે નથી કરવાનું અને કયું એવું આપણે ઉપાય કરીશું કે જેના કારણે થઈ શારીરિક, આર્થિક અને માનસિક આ ત્રણેય પ્રકારની સમસ્યાઓમાંથી આપણને મુક્તિ મળે. અને એની સાથે આજે આપણે એક ધાર્મિક વિષય ઉપર પણ વાત કરીશું. તો સર્વપ્રથમ આજે આપણે કરીએ બાર રાશિના જાતકોની વાત. બાર રાશિના જાતકોનું કિસ્મત કઈ રીતે આજે ચમકવાનું છે. સર્વપ્રથમ મિત્રો આજે વાત કરીએ મેષ રાશિની. તો સર્વપ્રથમ રાશિ મેષ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. મેષ રાશિના જાતકો જેનો અધિષ્ઠાતા પણ મંગળ મહારાજ બતાવવામાં આવેલો છે. મંગળ દરેક પ્રકારનું કરે સર્વનું સુમંગલ એવા ભાવ સાથે મેષ રાશિના જાતકોના મનની અંદર જે મૂંઝવણો ચાલી રહી છે, મનમાં ક્યાંક ને ક્યાંક શંકા કુશંકાઓ થઈ રહી છે ને, એનો આજે અંત આવતો જણાય. આજનો દિવસ અંત આવવા માટેનો છે. બેચેની જીવનમાં હોય તો એ બેચેનીમાંથી મેષ રાશિના જાતકોને રાહત મેળવી શકો છો. બની શકે તો આજનો દિવસ આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યની અંદર થોડો સમય આપો અને એ આધ્યાત્મિક અને ધાર્મિક કાર્ય દ્વારા તમે જે કાંઈ તમારા મનમાં મૂંઝવણો છે એને દૂર કરી અને એક સકારાત્મકતાનો ભાવ એ તમે કેળવી શકો.
બીજી રાશિ વૃષભ રાશિ વિશે વાત કરીએ. વૃષભ રાશિના અક્ષરો આવી રહ્યા છે બ વ ઉ. એવું કહેવાય કે જેનો રાશિ સ્વામી ભગવાન શુક્ર મહારાજ બતાવવામાં આવ્યો છે. જે વૈભવ, સુખ, ઐશ્વર્ય આ શુક્ર મહારાજ બધું પ્રદાન કરવા વાળો છે. ત્યારે વૃષભ રાશિના જાતકો વિશે જો આપણે વાત કરીએ ને, તો આજનો દિવસ ખૂબ જ આનંદ અને ઉલ્લાસની સાથે તમે મિત્રો પસાર કરી શકો છો. દરેક ઘરની અંદર રહેલા વ્યક્તિ એ ઘરના વ્યક્તિ અનુસાર આજે વૃષભ રાશિના જાતકોએ એમના મન અનુસાર રહી અને દિવસને પસાર કરવો પડે, આવો એક સમય એ વૃષભ રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. નાણાં સંબંધિત કોઈ એવી કાર્ય હોય, નાણાં સંબંધિત એવી તકલીફો હોય તો એની અંદર પૂર્ણતા આવતી જણાય છે. કોઈ એવી નાણાં સંબંધિત તમારી યોજના બનાવવી હોય તો પણ આજે બની શકે છે. યુવા વર્ગને આજે રોજગારીની તક પ્રાપ્ત થઈ શકે છે અને એક સંવાદિતતાનું વાતાવરણ આજે વૃષભ રાશિના જાતકો પોતે સર્જન કરી શકે છે. ત્રીજી રાશિ મિથુન રાશિ વિશે વાત કરીએ. મિથુન રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે ક, છ, ઘ. તો આ મિથુન રાશિના જાતકો આજે એવું કહેવાય કે સામાજિક કાર્યની અંદર મિથુન રાશિના જાતકો વિશેષ યોગદાન આપી શકે. પોતાના સમાજમાં હોય, કોઈ એવા મેળાવડાની અંદર હોય, કોઈ સોસાયટીની અંદર હોય, શેરી મહોલ્લાની અંદર હોય, કોઈ એવું સભા, કોઈ મિટિંગનું આયોજન થતું હોય તો એના અંદર જઈ અને આ જાતકો પોતાની પ્રતિભા કેળવી અને એક નામના અને કામના આજના દિવસે મેળવી શકે છે. મિત્રો અને પરિવાર તરફથી આજે ખૂબ જ આનંદ અને શુભ સમાચાર મળી રહે એવા યોગ છે. યંત્રનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે. મિત્રો, આજનો આ યુગ યંત્રયુગ છે. સવારમાં ઉઠો ત્યારે મોબાઈલથી લઈ કોમ્પ્યુટર છે, દરેક પ્રકારના યંત્ર છે, વાહન છે, આ બધા આજે થોડું નિયંત્રણ કરજો, સાચવજો. વેપારમાં, વ્યવસાયની અંદર, નોકરીની અંદર થોડી નુકસાનીનો યોગ પણ જણાઈ રહ્યો છે, તો એમાંથી પણ આપણને મુક્તિ મળે. ચોથી રાશિ વિશે મિત્રો વાત કરીએ તો કર્ક રાશિ. કર્ક રાશિના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ અને હ, જેનો રાશિ સ્વામી ભગવાન ચંદ્ર મહારાજ રહેલો છે. દધિશંક તુષારાભમ ક્ષીરોધરણમ સંભવમ નમામિ સતિનમ સોમમ શંભોર્મુકટભૂષણમ. એ ભગવાન ચંદ્ર મહારાજ આજે કર્ક રાશિના જાતકો માટે સૂચન કરે છે કે તમે કોઈ એવા કાર્યને પૂર્ણ કરવા માટે ઘણા સમયથી પ્રયત્ન કરતા હોય, જે કાર્ય પરિપૂર્ણ ન થતું હોય ને, આજે પ્રયાસ કરો મિત્રો, ચોક્કસથી એ કાર્ય તમારું પરિપૂર્ણ થઈ અને ઉત્તમ ફળ પ્રદાન કરવા વાળું કર્ક રાશિના જાતકો માટે બનશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આવેશજન્ય ગુસ્સો આવો જો આવતો હોય તો આજના દિવસે એને એનો ત્યાગ કરજો.
ખૂબ જ આવેશમાં આવી અને ક્યાંક સંબંધ ન બગડે એનું ધ્યાન રાખજો. સંબંધ બગડવાનો આજે યોગ બતાવવામાં આવી રહ્યો છે. શાંતિ અને ધીરજતાથી પોતાના દિવસને પસાર કરવો જોઈએ. સ્વાસ્થ્ય સંબંધિત દિવસ એ મધ્યમ બતાવવામાં આવ્યો છે. સ્વાસ્થ્યને લગતી આજે દિવસ છે એ મધ્યમ છે. ત્યારબાદ પાંચમા નંબરની રાશિ સિંહ રાશિ વિશે આપણે વાત કરીએ. સિંહ રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે મ અને ટ. તો સિંહ રાશિના જાતકોએ આજે સામાન્ય દિવસ પસાર કરવો પડે. કોઈ સારું પણ ન થાય અને બહુ ખરાબ પણ ન થાય. મધ્યમ ભાવથી, જે ભાવથી આપણી ગાડી ચાલે છે એ જ ભાવથી એ પાટા ઉપર આજે ચલાવવાનો દિવસ સિંહ રાશિના જાતકો માટે છે. કોઈ પણ કાર્યની અંદર તમે કદાચ રોકાણ કરો ને તો ખૂબ જ સાવચેતીપૂર્વક આજે રોકાણ કરજો. ક્યાંક એમાં નુકસાનીના યોગો આવી શકે છે. શારીરિક સમસ્યાનો પણ સામનો કરવો પડી શકે છે. આજે ખાસ સિંહ રાશિના જાતકો માટે અમુક કાર્ય એવું છે જે મિત્રો નથી કરવાનું. કયું એવું કાર્ય છે જે સિંહ રાશિના જાતકોએ, ગૃહિણીઓએ, સ્ત્રીઓએ, બાળાઓએ, વૃદ્ધોએ એ નથી કરવાનું? તો એવું કહેવાય છે કે આજે કોઈ તમારે નવા કાર્યનો કોઈ આરંભ કરવો હોય, કોઈ નવી વસ્તુ લેવી હોય તો એનો ત્યાજ્ય કરવાનો. કોઈ નવા કાર્યનો આરંભ ન કરજો મિત્રો. મેં આગળ કહ્યું ને કે આજનો દિવસ મધ્યમ, જે પાટા ઉપર ગાડી ચાલે છે એ જ રીતે આજનો દિવસ પસાર કરો. કોઈ નવા કાર્યની શરૂઆત ન કરશો. આજે દિનચર્યા કરતા વિશેષ કોઈ કાર્ય ન કરવું. ઘણા બધા વ્યક્તિઓ એવા હોય, સિંહ રાશિના જાતકોમાં પણ આજનો દિવસ એવો બનશે કે હું આજે આ કાર્ય કરી લઉં, હું આજે આ કાર્ય કરી લઉં. મિત્રો, આજે કોઈ વિશેષ કાર્ય કરવાનું નથી. તમારું દૈનિક કાર્ય હોય એ દૈનિક કાર્ય અનુસાર આજના દિવસને પસાર કરો. ભગવાન ગણેશજીનું આરાધન તમને શ્રેષ્ઠ સમય અને શ્રેષ્ઠ ફળ અર્પણ કરી શકે છે. ત્યારબાદ આગળની રાશિ છઠ્ઠી રાશિ એટલે કે કન્યા રાશિ વિશે આપણે વાત કરીએ. કન્યા રાશિના અક્ષરો મિત્રો આવે છે પ, ઠ, ણ. આજના દિવસે કન્યા રાશિના જાતકો માટે એક મૂંઝવણભર્યો દિવસ એ પસાર કરવો પડી શકે છે. જીવનની અંદર, મનની અંદર એવા આવક આવેગો આવે, મનની અંદર એવી મૂંઝવણો ઉત્પન્ન થાય, કારણ કે આજની ચંદ્ર રાશિ એ કન્યા રાશિ માટે મૂંઝવણ ભરી બતાવવામાં આવેલી છે. આગળ વાત કરીએ તો આ બધા જ પ્રકારની મૂંઝવણોમાંથી આપણને જો મુક્તિ અપાવે ને તો તમારા ઘરની અંદર રહેલા જે વડીલો છે, ઘરના જે સભ્યો છે, મિત્રો ખાસ કન્યા રાશિના જાતકો માટે આ એક વિનંતી કે આજના દિવસે એ વડીલોની સલાહ લેજો.
કોઈ બહારના વ્યક્તિઓની કે બહારના વડીલોની સલાહ લેવા માટે આજે ન જતા. ઘરની અંદર રહેલા તમારા વડીલોની સલાહ તમને તમારા મૂંઝવણમાંથી મુક્તિ અપાવી શકે છે. ખૂબ જ સારું માર્ગદર્શન એ ઘરના વડીલો તમને અપાવી શકે છે. અને બની શકે તો અન્ય વ્યક્તિને આજના દિવસે આ કન્યા રાશિના જાતકો કોઈ વ્યક્તિને મદદ કરે ને તો એ મદદનો ભાવ એમના જીવનમાં ઉન્નતિકારક અને ફળકારક એ બની રહેશે. માનસિક બેચેનીનો અનુભવ થઈ શકે છે આજે. આ બધામાંથી મુક્તિ અપાવવા માટે ભગવાન ચંદ્ર મહારાજનું અનુષ્ઠાન કરો. ઓમ શ્રામ શ્રીમ શ્રોમ સહ ચંદ્રાય નમઃ, આ મંત્રના જપ આજે કરો કે જેનાથી આપણને આ મૂંઝવણમાંથી, આ માનસિક બેચેનીમાંથી મુક્તિ મળે. આગળની રાશિ સાતમી રાશિ એટલે કે તુલા રાશિ. તુલા રાશિના જાતકો વિશે વાત કરીએ તો જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ર અને ત. તુલા રાશિના જાતકોને આજે એક સકારાત્મકતાની અનુભૂતિ થશે મિત્રો. આજનો નવો સૂર્યોદય આપણા માટે કંઈક નવું લઈને આવ્યો હોય એવું આપણને જણાઈ શકે છે. કોઈ ખાસ વ્યક્તિની જીવનમાં મુલાકાત થઈ શકે અને ખાસ વ્યક્તિની મુલાકાત દ્વારા તમારું જીવન ઉન્નતિના માર્ગે પણ જઈ શકે છે. આજનો યોગ, આજનો ચંદ્ર તમારા માટે વિશેષ યોગ લઈ અને આવ્યો છે. વિદ્યાર્થીઓ માટે થઈ અને આજનો દિવસ એ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. તમારા માટે કોઈ વ્યક્તિ તમને આજે મુલાકાત કરે તો એ વ્યક્તિ તમને ઉન્નતિના માર્ગ સુધી લઈ શક લઈ જઈ શકવા માટેના યોગો વિદ્યાર્થી વર્ગ માટે પણ આજે બની રહ્યા છે. આઠમી રાશિ વિશે વાત કરીએ તો જે રાશિ આવે છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના મિત્રો અક્ષરો આવી રહ્યા છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે વાત કરીએ તો આજે તમને પરિવાર તરફથી, ભાઈ ભાંડુ તરફથી, સંબંધી તરફથી કોઈ શુભ સંકેત મળી શકે છે. સારા સમાચાર એની પ્રાપ્તિ થઈ શકે છે. એવું કહેવાય કે પરિવારમાં ક્યાંક અણબનાવ હોય તો આજે પરિવારનો અણબનાવ આ વૃશ્ચિક રાશિના જાતકો માટે દૂર થઈ શકે છે. વાદ વિવાદથી દૂર રહેવું આજના યોગો બતાવવામાં આવ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે વાદ વિવાદથી દૂર રહેવાનું હિતાવહ બતાવવામાં આવ્યું છે. આર્થિક તકલીફોમાંથી આપણને મુક્તિ મળતી જણાય. મિત્રો, જ્યારે પરિવારનો સાથ સહકાર અને હૂંફ મળે ને ત્યારે દરેક પ્રકારની તકલીફ હોય ને બધી આપણને નાની લાગે, કારણ કે પરિવાર આપણી સાથે છે. અને આજે યોગ તમારે મળવાનો છે અને એ પરિવારના યોગ દ્વારા તમને નાણાકીય તકલીફ તકલીફમાંથી પણ આજે આ મુક્તિ અપાવી શકે છે.
ત્યારબાદ નવમી રાશિ વિશે વાત કરીએ તો ધન રાશિ. ધન રાશિના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે ભ, ધ, ફ, ઢ. ધનની તકલીફ હોય, નાણાંની તકલીફ હોય, ક્યાંય પરિવારની અંદર રહેલા કોઈ લોકો રોગિષ્ટ થયા હોય તો આજે એમાંથી મુક્તિ મેળવવાનો એક યોગ છે. એના માટે તમારે પ્રયત્ન કરવો પડશે મિત્રો, કાર્ય કરવું પડશે. એવું કહેવાય કે ધન રાશિના જાતકો માટે આજનો દિવસ, આજનો આ ચંદ્ર તમને ધાર્મિકતા તરફ લઈ જાય, આધ્યાત્મિકતા તરફ લઈ જાય. આજના દિવસે મિત્રો આવો મનમાં કોઈ પ્રશ્ન આવે, મનની અંદર આવા કોઈ સવાલ થાય ને તો ચોક્કસથી કોઈ સારા દેવાલયમાં, કોઈ ધાર્મિક કાર્યમાં, ધાર્મિક સ્થળ ઉપર જજો. ચોક્કસથી મનની પ્રફુલ્લિતા આપણને પ્રસન્ન થશે. દરેક કાર્યની અંદર આપણને સારું પરિણામ આવતું આજે જણાય. આજનો દિવસ ધન રાશિના જાતકો માટે નીતિપૂર્વકનો દિવસ વ્યતીત કરવાનો છે. બધી બાજુથી મિત્રો સારું હોય ને એટલે આપણું મન પણ સારું રાખવું, કારણ કે બધું જ સારું થાય ને. પેલા આપણે ત્યાં કહેવત છે ને કે માણસ પાસે બહુ રૂપિયો થાય ને એટલે માણસ બહુ રૂપિયો કહેવાય. એમ ધન રાશિના જાતકોએ આજે નિયંત્રણ રાખવાની જરૂર છે. ત્યારબાદ આગળની રાશિ દસમી રાશિ એટલે કે મકર રાશિ. મકર રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે ખ અને જ. મકર રાશિના જાતકોની ગ્રહોની સ્થિતિ આજે જોવા જઈએ તો પોતાના જન્માક્ષર અને ગોચરના ગ્રહો અનુસાર અનુકૂળ જણાય છે. જીવન સાથે જોડાયેલી કોઈ સમસ્યાઓ હોય, પૂર્વકાળથી ચાલી આવતી એવી બધી સમસ્યાઓ હોય ને, તો આજે એ દરેક પ્રકારની સમસ્યાઓમાંથી ધીરે ધીરે આપણને મુક્તિ મળવાનો યોગ છે. કારણ કે ગ્રહો જ્યારે આપણા અનુકૂળ બને ને ત્યારે દરેક પ્રકારનું કાર્ય પણ આપણને સુલભ્ય થાય છે. ગ્રહારાજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહારાજ્યમ હરંતિ ચ ગ્રહેસ્તુ વ્યાપિતમ સર્વમ ત્રૈલોક્યમ સચરાચરમ. આજના ગ્રહો પણ આ આજની મકર રાશિ માટે થઈ અને અનુકૂળ બતાવવામાં આવ્યા છે. ત્યારે ગ્રહોની સ્થિતિની સાથે સાથે દૈનિક જીવનની જ્યારે મિત્રો શરૂઆત કરો છો ને, તો એ દૈનિક જીવનની શરૂઆત ભગવાન ગણેશજીના આરાધનથી કરજો. આગળ કહ્યું એ પ્રમાણે જીવન સાથેથી જોડાયેલી જે સમસ્યાઓ છે ને એમાંથી ચોક્કસથી આપણને મુક્તિ મળશે. વ્યવસાયની અંદર મંદીના યોગ જણાઈ રહ્યા છે. વૃશ્ચિક વ્યવસાયની અંદર મંદિર મંદીના યોગ એ જણાઈ રહ્યા છે. આ મકર રાશિ માટે સાચવવા જેવું છે થોડુંક. અને આજનો દિવસ મકર રાશિના જાતકો માટે શ્રેષ્ઠ એ બની રહે એવા યોગો, ઉત્તમ યોગ બતાવવામાં આવ્યા છે.
અગિયારમી રાશિ મિત્રો કુંભ રાશિ વિશે વાત કરીએ આપણે. કુંભ રાશિના અક્ષરો આવી રહ્યા છે ગ, શ, સ, સ. કુંભ રાશિના જાતકો માટે જો આજે વાત કરીએ ને તો વારસાઈ મિલકત પ્રાપ્ત થવાના યોગો છે. પિતા, દાદા, પિતરાઈ સંપત્તિ જેને આપણે ગણી શકીએ ને એવી સંપત્તિ કદાચ વાદ વિવાદમાં રહેલી હોય અને આજે એમાંથી તમને એ વારસાઈ સંપત્તિ મળવાના યોગ જણાય છે. કૌટુંબિક કોઈ તકરાર ચાલતી હોય તો એ કૌટુંબિક તકરારમાં સારું પરિણામ પ્રાપ્ત થઈ શકે. નોકરી, ધંધો કે વેપારમાં સફળતાના યોગ જણાઈ રહ્યા છે. સારા ફળની પ્રાપ્તિ કરી શકો. યોગ્ય કાર્યની અંદર આજના દિવસને તમારે જોડવાનો પ્રયત્ન કરો, જેથી કરી અને તમારું કાર્ય અને આજનો દિવસ સુચારુ રૂપ સુમેળભર્યો બની રહે. રાશિ સ્વામીના આજે જપ કરવા શ્રેષ્ઠ બતાવવામાં આવ્યા છે. ભગવાન શનિ મહારાજનું અનુષ્ઠાન કરો, ભગવાન શનિના જપ કરો, જેથી કરી અને પૈતૃક સંપત્તિ પણ ધીરે ધીરે પ્રાપ્ત થઈ શકે. અંતિમ રાશિ બારમી રાશિ મીન રાશિ બતાવવામાં આવી મિત્રો. એ મીન રાશિ વિશે જો આપણે વાત કરીએ તો જેના અક્ષરો જ, ત, જ, થ બતાવવામાં આવ્યા. અને એ મીન રાશિના જાતકો વિશે જો આપણે વાત કરીએ તો મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટેનો આજે યોગ્ય દિવસ છે. ઘણા બધા સમયથી મિત્રો આપણે વિચારતા હોય મીન રાશિના જાતકો કે આજે આ કાર્ય કરી લઉં, આજે આ કાર્ય કરી લઉં, પરંતુ એનો નિર્ણય તમે ન લઈ શકતા હોય તો આજે આંખ બંધ કરી અને મહત્વપૂર્ણનો એ નિર્ણય જો કોઈ હોય ને તો ચોક્કસથી મિત્રો એને લઈ લો. આજનો ભગવાન ચંદ્ર મહારાજ એ યોગ બતાવે છે જેની અંદર આપણને સફળતાની પ્રાપ્તિ થઈ શકે. મૂડી રોકાણ ક્યાંય તમારે કરવું છે તો આજના દિવસે મીન રાશિના જાતકો સારું એવું મૂડી રોકાણ પણ કરી શકે છે, જેનો ઉત્તમ ફળ આપણને પ્રાપ્ત થઈ શકે. સાથે સાથે શારીરિક સમસ્યા આજે આવી શકે છે, એ શારીરિક સમસ્યાનો સામનો કરવા માટે મીન રાશિના જાતકોએ તૈયારી દર્શાવવી પડશે. માથાની કોઈ એવી બીમારી હોય તો આજે માથાની બીમારીમાં વધારો થવાનો એક યોગ છે મિત્રો, એનાથી સાચવવું એના માટે થઈ અને ભગવાન ચંદ્રના જપ અનુષ્ઠાન કરજો કે જેથી કરી અને આ બીમારીમાંથી પણ આપણને મુક્તિ મળી શકે. તો આજના કિસ્મત કનેકસન કાર્યક્રમની અંદર આપણે બાર રાશિના જાતકોનો લેખાજોખા, કયા રાશિકાનો કયા રાશિના જાતકોનું ચમકવાનું છે કિસ્મત, એના વિશે વાત કરી. આપના મનની અંદર મિત્રો કંઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર શાસ્ત્રીજીનો સંપર્ક કરી અને આપ કોઈ મનમાં મૂંઝવતા પ્રશ્નો છે ચોક્કસથી એનું નિરાકરણ લાવી શકો છો. વેદ આધારિત, શાસ્ત્ર આધારિત બની શકશે ત્યાં સુધી એ જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. સાથે મિત્રો, આજના આ કિસ્મત કનેક્શનમાં આપણે વાત કરીએ આજના ધાર્મિક વિષય ઉપર. જી હા મિત્રો, તો આજના ધાર્મિક વિષયે જો આપણે વાત કરીએ ને, તો આજનો ધાર્મિક વિષય આપણો રહેલો છે ગુરુ મહારાજ. જીવનની અંદર દરેકને આધિ, વ્યાધિ અને ઉપાધિ રહેલી છે મિત્રો. એ આધિમાંથી, વ્યાધિમાંથી અને ઉપાધિમાંથી મુક્ત કરવા વાળું તત્વ જો કોઈ હોય ને તો એ ભગવાન ગુરુ મહારાજ છે. જીવનની અંદર શાસ્ત્ર એવું કહે છે કે ગુરુ અલગ અલગ પ્રકારના ગમે તેને બનાવી શકાય છે. ગુરુની કોઈ નાતી કે જાતિ જોવામાં આવતી નથી, ગુરુનો કોઈ વર્ણ જોવામાં આવતો નથી. સાહેબ, આપણે ત્યાં તો પ્રમાણો મળે છે કે ચોવીસ ચોવીસ ગુરુઓ બનાવવામાં આવ્યા છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તો તમારે મિત્રો કોઈ કાર્યની કે જીવનની શરૂઆત કરવી છે ને, તો એનું મંડાણ કરવું છે ને, તો એના માટે ગુરુની ખૂબ જ આવશ્યકતા પડશે. કારણ કે ગુરુ વગરનો માણસ છે ને નુગરો કહેવાય છે. ત્યાં સુધી આપણને સફળતા નહીં મળી શકે. અને આજના આ આધુનિક યુગની અંદર સાહેબ, માણસ જ્યારે દરેક પ્રકારની તકલીફોથી ઘેરાઈ જાય છે ને, દરેકના મનની અંદર મિત્રો ક્યાંય ને ક્યાંય ભરેલું છે, ખાલી થવા માટેનું સ્થાન એને નથી મળતું. તો દરેક વ્યક્તિને ખાલી થવાનું સ્થાન એટલે એનો ગુરુ. હે, દરેક વ્યક્તિ મિત્રો ગુરુ બનાવી શકે અલગ અલગ પ્રકારે. જ્યાંથી તમને સારું જ્ઞાન મળે, તમારા જીવનમાં કોઈનું ઉત્તમ વક્તવ્ય તમારા માટે વૃદ્ધિ પામતું હોય ને, તો એને પણ આપણે ગુરુ ગણી શકાય. પણ જીવનની અંદર સદગુરુ તો એક જ હોવા જોઈએ. શાસ્ત્ર એવું કહે છે કે જિસકે જીવન મેં નહીં હે ગુરુ ઉસકા જીવન અભી નહીં હે શુરુ. એનું જીવન જ મિત્રો હજી શરૂ નથી થયું. કારણ કે ગુરુ એ શું આપે? ગુરુ જ્યારે મિત્રો આપે છે ને, તો એ કઈ વજન કરીને ન આપે, એ કોઈ ગણી ગણીને ન આપે. હમ એ કહેવત છે કે ગુરુ જ્યારે આપતા હોય ને ત્યારે ગુરુ કેવું આપે? તો કે ના ગિન ગિન કે દેતા હે, ના તોલ તોલ કે દેતા હે, મેરા ગુરુ જબ દેતા હે ના તો દિલ ખોલ કે દેતા હે. તો મિત્રો આજે આ કિસ્મત કનેક્શનમાં આ ભાવ બની શકે ને તો તમે ગુરુને સાધજો. ગુરુ ન બનાવ્યા હોય તો ગુરુ બનાવજો. અને આ જગતનો ગુરુ કોને કહેવામાં આવ્યો? તો કે વસુદેવ સુતમ દેવમ કંસચાણુ રમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. એ કૃષ્ણ એ આખા જગતનો ગુરુ છે. કોઈ ગુરુ ન બનાવ્યો હોય તો કૃષ્ણને તમે ઈષ્ટ સ્વરૂપ માની, ગુરુ સ્વરૂપ માની અને કાર્ય કરજો તો જીવનમાં આવતા જે અવરોધો છે ને ચોક્કસથી એ ગુરુ મહારાજ મારા અને તમારા અવરોધોને દૂર કરશે. અને એનાથી પણ મિત્રો જો આગળ આપણે જોવા જઈએ ને તો આદિગુરુ તો દેવાધિદેવ મહાદેવ બતાવવામાં આવેલો છે. આખા જગતનો નાથ મહેશાના પરો દેવો, એ મહેશથી ઉપર કોઈ દેવ, કોઈ ગુરુ તત્વ નથી. મહિમ્ન પણ એવું કહે છે કે નાસ્તિ તમામ ગુરો પરમ, ગુરુથી ઉપર કોઈ પરમ તત્વ નથી. તો આજના આ કિસ્મત કનેક્શનના કાર્યક્રમમાં મિત્રો, આજનો આપણો આ ધાર્મિક વિષય એ ગુરુ તત્વ હતું. કારણ કે ગુરુ તત્વ જ્યાં સુધી આપણને નહીં સમજાય, ગુરુ તત્વને જ્યાં સુધી આપણે નહીં સ્વીકારીએ ત્યાં સુધી આપણા બધાનું જીવન એ શરૂઆત નથી. એટલા માટે થઈ આજનો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન, એનો ધાર્મિક વિષય આપણે ગુરુ તત્વ રાખ્યું હતું. તો આજનો આ વિષય, આજનો આ કાર્યક્રમ પંચાંગ પ્રકરણ, આપને આ કાર્યક્રમ કેવો લાગ્યો ચોક્કસથી અમને જણાવજો. અને આગળ પણ મિત્રો આપને વાત કરીએ પ્રમાણે આ કાર્યક્રમમાં ક્યાંય એવી બાધા અવરોધો હોય, આપના મનની અંદર કોઈ પ્રશ્ન મૂંઝવતા હોય, કોઈ સવાલો એવા હોય, રાશિને લગતી કોઈ સમસ્યા હોય, ધાર્મિક સમસ્યા હોય, તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. ધર્મ આધારિત, શાસ્ત્ર આધારિત અને વેદ પ્રમાણ એ જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. તો આજનો બી ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ અમારો આ કિસ્મત કનેકસન, એના અંદર બસ આટલું જ. પુનઃ આવતીકાલે ફરી આ જ કાર્યક્રમની અંદર આપણે મળતા રહીશું. નમસ્કાર.